તો હલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, હવે અમે આવી ગયા છે રણભૂમિમાં, જેમાં તમે જોઈ શકો છો કે સેવાની સાથે સાથે ખપારી લઈ અને કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, આ કામની વચ્ચોવચ્ચ એવું તમને આજે જોવા મળવાનું છે કે જેને જોઈને તમારું દિલ પણ ખરેખર આજે ખુશ થઈ જવાનું છે. તો મિત્રો, આજે આ વિડીયો ખાસ કરી અને છેલ્લે સુધી જોજો અને સાથે જો તમને વિડીયો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો. અને મિત્રો, હવે જુઓ તમે કે આ છે દરિયાના નાના મોટા જીવજંતુઓ, જે મિત્રો સમુદ્રની નીચે ભાટની અંદર પણ રહે છે. અને મિત્રો, આ માછલું જે તમે જોઈ રહ્યા છો તે આવે છે તો ઝીંગાની પ્રજાતિનું, પરંતુ તેનો શિકાર કરવાનો અંદાજ પણ કંઈક અલગ જ હોય છે. અને મિત્રો, ભગવાને જેટલાય પણ જીવજંતુઓ બનાવ્યા છે તેમાં કંઈક ના કંઈક ખૂબી પણ કુદરતે તેમાં નાખી છે. અને મિત્રો, આ ઝીંગાની પ્રજાતિનું આ માછલાને તમે જોઈ શકો છો કે કેવું તે જીવજંતુ જેવું પણ દેખાય છે. અને તે સાથે મિત્રો, જો આ માછલાને શેકીને ખાવાથી તેનો સ્વાદ દસ ગણો પણ વધી જાય છે. અને ત્યારબાદ મિત્રો, આ માછલાને જૂના નામથી પણ ઓળખવામાં આવે છે. અને સાથે મિત્રો, તેના જે આગળના બે પગ હોય છે તે ખૂબ જ તાકાતવાર પણ હોય છે. અને મિત્રો, તેના આગળના પગથી તે એક જ ફટકી મારવાથી સામેવાળું માછલું પણ ઓકે થઈ જાય છે. અને મિત્રો, આ છે તે દરિયાની ભાટમાં રેતીની અંદર પણ છુપાઈને રહે છે અને એ જ કારણથી તેને શિકાર કરવામાં પણ આસાની મળે છે. અને મિત્રો, બજારમાં તમે શંખને પણ વેચાતા જોયા હશે, પરંતુ મિત્રો, કુદરતની આ કળાને તમને આજે સામે પણ હું દેખાડવાનો છું. અને મિત્રો, આ શંખ કેવી રીતના બને છે અને તેની અંદર કયું પ્રકારનું માછલું પણ છુપાયેલું હોય છે તે. અને મિત્રો, આ દેખાવમાં તો તમને નાનો શંખ દેખાતો હશે, પરંતુ તેની બજારમાં કિંમત પણ વધી જાય છે. અને મિત્રો, તમે ઝુમરમાં ને તોરણમાં ને બધીમાં જોયેલા હશે કે કેવી રીતે આવા બધી શંખો ટંગાળેલા પણ હોય છે તે. અને મિત્રો, આ બધી શંખો હોય છે તે દરિયાની ભાટની અંદર પણ રહે છે અને એકબીજા માછલાના શિકાર કરવામાં તે પણ ઝપટે ચડી જાય છે. અને મિત્રો, આ શંખની અંદર એક જીવડા જેવું જીવ પણ રહેતું હોય છે, જે અન્ય માછલાઓના શિકાર કરી અને શંખની અંદર પણ છુપી જાય છે. તો મિત્રો, આ શંખ વિશેની માહિતી જો કદાચ તમને સારી લાગી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, અને જેથી કરી અને મિત્રો, આવનારા આવા જ વિડીયો તમને રોજના રોજ પણ જોવા મળી શકે. અને તે સાથે મિત્રો, આ વિડીયોની રાય પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જરૂરમાં જરૂરથી જ કોમેન્ટ પણ કરી દેજો.